નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે એક સાધો સબ સધે. તો આપણે દેશી ભાષામાં કહીએ, સાદી ભાષામાં કહીએ અને ગામડિયાની ભાષામાં કહીએ તો આ દેશના પ્રધાનમંત્રી જો તમને ઓળખી જાય અને એ તમારો હાથ પકડી લે અને એ તમને તમારો એમનો બનાવી દે અને એ પોતે તમારા ઘરે આવે તો પછી તમારે કોઈને પણ આમંત્રણ આપવાની જરૂર નથી. એ પોતે તમારા ઘરે આવે એટલે એના હાથ નીચેના જેટલા પણ કાર્યકર્તાઓ છે, જેટલા નોકર છે, જેટલા ચાકર છે, જેટલા સેવક છે, આ બધા જ બિના આમંત્રણે આપણા ઘરે પહોંચી જાય છે. તો એવો એકને જ પકડવાથી જો આપણા બધાય દુઃખો દૂર થઈ જતા હોય, આપણા ત્યાં આનંદના ફૂલ ખીલતા હોય, તો એવા એક જ પરમાત્મા છે કે જે એક જ આપણા જેમ પ્રધાનમંત્રી આપણા ઘરે આવે અને એના પાછળ એના જેટલા પણ અધિકારીઓ હોય, જેટલા કારોબારી સભ્યો હોય, એ બધા કોઈને આમંત્રણ આપ્યા વિના એ બધા આપણી ત્યાં આવે છે. એટલે પરમાત્મા જો એક જ આપણો થઈ જાય, આપણે એને ઓળખતા થઈ જઈએ, એ આપણને ઓળખતા થઈ જાય, તો પછી જે આપણે 33 કરોડ દેવી દેવતા કહીએ છીએ એમને આમંત્રણ આપવાની કોઈ જ જરૂર નથી. પ્રકૃતિને આમંત્રણ આપવાની કોઈ જ જરૂર નથી. બધા જ એકના પાછળ બધા જ દોડ્યા જ આવે છે. જેમ એક એન્જિન 40-50 ડબ્બાને ખેંચી જાય છે, એમ એન્જિન એક જ મહાન છે. ડબ્બા તો એન્જિનની શક્તિથી જ ચાલે છે. તો આ સંસારમાં લગભગ બધા જ લોકો એવું જ વિચારતા હોય છે કે જો કોઈ મોટા માણસનો સહારો મળી જાય, જો કોઈ મોટો માણસ આપણો હાથ પકડી લે, તો બધા જ પ્રકારના દુઃખ મટી જાય છે. અને તે કારણથી જ લોકો મોટા માણસને સન્માન કરતા હોય છે. તો માની લો કે તમે દુઃખી છો, તમે ઘર ઘરની ઠોકરો ખાઓ છો, તમારા જીવનમાં ક્યાંય સુખ શાંતિ કે આનંદ નથી, તમે આધિ વ્યાધિ કે ઉપાધિમાં ફસાયેલા છો, પરંતુ એ જ ટાઈમે તમારે અને પ્રધાનમંત્રીને ભેટો થઈ જાય અને એ તમને ઓળખી લે, એ તમારો હાથ પકડી લે, એ તમને એનો બનાવી દે અને એ જ ઘોષિત કરે કે આ મારો માણસ છે. તો એ પ્રધાનમંત્રી ખુદ તમારા ઘરે આવવા તૈયાર થઈ જાય તો પછી તમારે મુખ્યમંત્રીને, ધારાસભ્યને, કલેક્ટરને, મામલતદારને, ડીએસપીને, પીએસઆઈને કે બીજા કોઈ અધિકારીને, બીજા કોઈ કાર્યકર્તાને આમંત્રણ આપવાની જરૂર રહેતી જ નથી. કેમ કે એ પોતે આવે એટલે એના પાછળ બધા જ ખેંચાઈને આવે છે. તો બધાને ખબર પડતાની સાથે જ તમારા ઘરે આવી જશે અને તમારું બહુમાન કરે છે અને તમને પ્રેમની દ્રષ્ટિથી જોશે, તમને નમસ્કાર પણ કરશે. તો આ બધું જ બન્યું કેવી રીતે કે જ્યારે મોટા માણસે તમારો હાથ ઝાલ્યો તો તમારે કોઈની પાસે જવાનું ન રહ્યું અને તમારું કોઈ પણ કાર્ય અટકવાનું બંધ થઈ ગયું. લોકો તમારા દરેક પ્રકારના કાર્ય ફટાફટ કરી દેવાના, કેમ કે મોટા માણસનો હુકમ થઈ ગયો. તો દેશમાં જેટલા પણ માણસો હોય, જેટલા કારોબારી સભ્યો હોય, જેટલા કાર્યકર્તા હોય, એમને ખબર પડે કે આ મોટા માણસનો માણસ છે, એનો માણસ છે. તો તમારું કોઈ પણ પ્રકારનું કાર્ય હોય તો એના નોકર ચાકરો, એના સેવકો, એના કાર્યકર્તા કરી લેવાના. તમારે એ માણસને કહેવાની જરૂર નથી મારે આમ છે ને મારે તેમ છે. તો એવું તમારું ખરાબ કોઈ તમારું ખરાબ નહીં કરી શકવાના, કારણ કે તેમને પણ ભય છે કે જો આનું હું ખરાબ કરશું તો તે મોટા માણસને ફરિયાદ કરશે તો આપણને જ તકલીફ થશે. તો એકને જ પકડવાથી બધા જ તમારા ઘરે આવી જાય છે. એવી જ રીતે અનંત બ્રહ્માંડના પ્રધાનમંત્રી પરમાત્મા પોતે જ છે. પૂરી પ્રકૃતિને પણ તે પોતે જ ચલાવે છે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, 33 કરોડ દેવી દેવતાને પણ એ જ ચલાવે છે. અને એ જ એક ઝાડનો આધારસ્તંભ તેનું ધોરી મૂળ હોય છે, એમ પરમાત્મા પોતે જ એક ધોરી મૂળથી ડાળો, પોખડો અને પાંદાને પોષણ મળી રહ્યું હોય છે, એવી જ રીતે દરેક દેવી દેવતા પ્રકૃતિને પરમાત્માના થી જ પોષણ મળી રહ્યું છે અને દરેક દેવી દેવતા પ્રકૃતિ એ પરમાત્માના નોકર, ચાકર અને સેવક છે. તો આપણે બધાયને સાધવાની જરૂર નથી, ફક્ત એક જ પરમાત્માને જ સાધી લઈએ અને તેના થઈ જઈએ. અને જો એ જ પરમાત્મા આપણને ઓળખતો થઈ જાય, એ જ પરમાત્મા આપણો હાથ પકડી લે અને એ જ પરમાત્મા ઘોષિત કરે કે આ મારો માણસ છે, તો એ જ પરમાત્મા તમારો હાથ ઝાલી લે તો પછી તમારા બધા જ કામ પરમાત્માના નોકર, ચાકરો કે સેવકો એટલે કે પ્રકૃતિ અને દેવી દેવતાઓ કરી દેશે. તમારી દરેક પ્રકારની સમસ્યાઓ હલ થઈ જાય છે અને તમારા જીવનમાં સતત આનંદના ફૂલ ખીલતા રહે છે. પરંતુ આપણે મૂળ સ્ત્રોતને ભૂલી ગયા છીએ અને સુખને શોધવા, આનંદને શોધવા ભટકાઈ રહ્યા છીએ. તો તેમ છતાં આજ સુધી કોઈને મહાસુખ, કોઈને મહા આનંદની પ્રાપ્તિ થઈ છે ખરી? હા, જેને એકને જાણી લીધો કે જેની પાસે આનંદનો સાગર ભરેલો છે, એ જ પરમાત્માને જે સંતોએ પકડી લીધો અને પરમાત્માએ જેનો હાથ ઝાલી લીધો તે તો મુક્ત પણ થઈ ગયા છે અને આનંદના ફૂલ પણ લાગ્યા છે અને દેવી દેવતા પણ એના દર્શનની આશા રાખવા લાગ્યા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.